જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આજે આપણે આ બધા નાના વાછરડુંને પાલો નાખ્યો છે, જે બધા પાલો ખાય છે. જો મિત્રો, કૃષ્ણ ભગવાનને પણ ગાયો બહુ પ્રિય હતી, એમ મને પણ બહુ પ્રિય છે. હું એને આખો દી રમાડતો હોય તોય કોઈ મને એટલું બધું ઓલું કરતી નથી, પણ અમુક મોટી ગાય હોય એ થોડાક માથા ઉલારે. મિત્રો, વેદોમાં ગાયના દૂધને અમૃત સમાન ગણવામાં આવ્યું છે અને અમે ગાયના દૂધમાંથી ઘી બનાવીએ છીએ, જે એકદમ સો ટકા શુદ્ધ હોય છે. જો કોઈને જોતું હોય તો અમારો સંપર્ક જરૂરથી કરજો. મિત્રો, જો આપણા વાછડું અટાણે ઓગારે, જે હમણાં પાલો ખાધો હતી. જો ને આ અમુક હજી ખાય છે. આ જો આપણી ધેનું. મિત્રો, ગાયને અમે ગાય તરીકે નહીં પણ મા તરીકે એની સેવા કરીએ છીએ. અમે ગાયના ખાણમાં પણ હળદર, કાળી જીરીને એવી ઓર્ગેનિક ઔષધિઓ દઈએ છીએ, જેનાથી ગાયનું તંદુરસ્તીમાં સારું રહે છે અને ગાય વધુ બીમાર પણ નથી પડતી અને એના વાછરડું આવે એ બહુ મસ્તના અને સારા આવે છે, એને કોઈ બીમારી હોતી નથી.
શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે મારે તમને ગાય વિશે ઘણું કહેવું છે. એ પહેલાં પણ હું એ જાણવા માંગુ છું કે ગાય એ તમારા માટે શું છે?
ગાય એ આપણી માં છે.
વેદોમાં ગાયના દૂધને અમૃત સમાન પણ ગણવામાં આવ્યું છે. ગાવો વિશ્વ વિશ્વસ્ય માતરઃ એટલે ગાયને આખા જગતની પણ માં કહેવામાં આવી છે. યજુર્વેદના પાંચમા અધ્યાયના એક શ્લોકનો એવો અર્થ થાય છે કે હે પૃથ્વી, તમે વિપુલ અન્નવાળી અને જાતવાન ગાયોવાળી બનો. તો સામવેદના અરણ્યકાંડના દસમા મંત્રનો એવો સરસ મજાનો અર્થ થાય છે કે જે તે તત્વ ગાયોમાં છે, હે પરમેશ્વર, તેનાથી અમે સંપન્ન થઈએ. તો અથર્વવેદના ચોથા સૂક્તમાં એમ કહ્યું છે કે ગાયનું દૂધ એ વિશ્વનું શ્રેષ્ઠ રેતસ અર્થાત સંતતિદાતા છે. ગાયના વિશે કહીએ તો ગાય એ ખરી સંપત્તિ. ગૌમૂત્રે ગંગા વસે અને દૂધે આવી વસ્યા સરસ્વતી. ગૌ દર્શનથી સૌ સંકટ ટળે, સેવા થકી સંતતિ. ગૌ ભક્તિ અને ગૌ વેદના એ તો ભારતની સંસ્કૃતિ છે અને ભારતની સંસ્કૃતિને જોડતો સેતુ છે. થી કન્યાકુમારી સુધી નજર કરો કે કચ્છના રણથી બંગાળની ખાડી સુધી નજર કરો, જુદી જુદી જાતિ, ભાષા અને ધર્મમાં વિસ્તરેલી આ જુદી જુદી કોમની પ્રજાઓ જો મા તરીકે કોઈ પ્રાણીને કહેતી હોય તો એ એકમાત્ર આપણી ગાય જ છે.